સેટીની પ્રાઇસની વાત કરું તો સાડી સાત હજારથી સાડી બાર હજારની. જો તમે આની અંદર બધું વસ્તુ મૂકેલું છે, આમ તમે અંદર. હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Kapil Vlog ચેનલમાં. તો આજ ફરીવાર એકવાર આવી ગયો છું અલંગ માર્કેટનો વિડીયો લઈને. તો મારી પાછળ જોઈ શકો છો તમે ઓમ ફર્નિચર હબ. અહીંયા તમને એન્ટિકમાં એન્ટિક વસ્તુ મળી જશે. તો શું એની પ્રાઇસ છે, ચાલો તમને અંદર જઈને જણાવું. તો દોસ્તો, તમે મારી પાછળ જોઈ શકો છો ઘણી બધી શેટીઓ છે, સોફા છે અને કબર્ડ પણ છે. શેટીની પ્રાઇસની વાત કરું તો સાડી સાત હજારથી સાડી બાર હજારની વચમાં તમારે ટોટલી વસ્તુમાંથી શેટી મળી રહેશે. સ્ટાર્ટિંગ પ્રાઇસ છે સાડી સાત હજારથી લઈને બાર હજાર રૂપિયા. અને કબાટની વાત કરું તો કબાટ છે સાત હજારથી લઈને અગિયાર હજારની વચમાં તમારે કબાટ મળી રહેશે. બધાને અલગ અલગ રેન્જ રહેશે. તમે આની અંદર જોઈ શકો છો, અત્યારે તો લોક છે, એનો મટીરિયલ જોવો તમે, એક નંબર. કલર પણ તમને ઘણા બધા મળી રહેશે. તો મારી પાસે જો એક બે ત્રણ ચાર ઘણા બધા કલર મળી રહેશે. તમારે સેટમાં જોતું હોય સેટમાં મળી રહેશે અને અલગથી લેવું હોય તો અલગથી પણ મળી રહેશે. સેટીની સેટીની સ્ટાર્ટિંગ પ્રાઇસ છે સાડી સાત હજાર રૂપિયા. તમે એનો જો મટીરિયલ જો, અંદર સ્ટોરેજનું પણ ઓપ્શન આવે છે, સ્ટોરેજનું ઓપ્શન પણ આવે છે આમાં. આ સાઈડ તમને બતાવી દઉં ખોલીને. જો તમે આની અંદર બધું વસ્તુ મૂકેલું છે. આમ તમે અંદર ઘરમાં બધું વસ્તુ સ્ટોર કરી શકો છો. જો તમે મિત્રો જો આની કબાટની તમે ડિઝાઇન જો, કંઈક અલગ જ પ્રકારની ડિઝાઇન છે. ક્યાંથી ખોલો ને ક્યાંથી બંધ કરો ખબર જ ના પડે. વિજયભાઈ અંદર બતાવી દો તમે એની. જો, અને હા દોસ્તો, તમારે વિડીયોમાંથી કંઈ પણ વસ્તુ ગોઠ્યું હોય, તમને કંઈ પણ ગમ્યું હોય તો તમને લિંક છે ને, સોરી તમને નંબર છે ને એ વિડીયોમાં પણ આપી દીધો છે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલો છે. તમે મને કોન્ટેક્ટ કરી શકો છો અને સેટનો નંબર પણ આપેલો છે, તો તમે એને કોલ કરી શકો છો, એની ટાઈમ કોલ કરી શકો છો. આ જો અને વસ્તુ મૂકી શકો તમે, એ બધું વસ્તુ આમ ડિસ્પ્લે કહી શકો તમે, ડિસ્પ્લે ડિસ્પ્લેમાં વસ્તુ મૂકી શકો, અહીંયા ટીવી મૂકી શકો, અહીંયા બધું શોપીસનું વસ્તુ મૂકી શકો. એ પાછળ જુઓ તમે કેટલા બધા સોફા છે. સોફા બતાવો વિજયભાઈ, એન્ટિક આમ રજવાડી સોફા કહેવાય ને આને, રાજા રજવાડા જેવા સોફા છે. તમારે એની પ્રાઇસ પણ તમને જણાવી દઉં.
જો વિજયભાઈને બતાવો, અહીં લખેલું છે સાગવાન સોફા સેટ અઠ્યાસી હજારનું છે. એમાં અઠ્યાસી હજારમાં શું શું વસ્તુ મળશે તમને જણાવી દઉં. એક વસ્તુ આ બધું ટોટલી વસ્તુ આ જોવાનો સેટ છે આખો. આ સેટ તમને આખું અઠ્યાસી હજારમાં મળી રહેશે. થોડુંક એક્સપેન્સિવ છે, બટ તમે એની ક્વોલિટી જોવો, એક નંબર ક્વોલિટી જોવો તમે એની, એક નંબર. લાકડું પણ એક નંબર છે, એટલે આનો ભાવ થોડોક વધારે લાગે છે તમને, પણ એ પરફેક્ટ પ્રાઇસ છે આ પ્રમાણે. અહીં મારી પાછળ તમે જોઈ શકો તો દોસ્તો, મારી પાછળ તમે જોઈ શકો છો ઝૂલો, થ્રી સીટર ઝૂલો છે. અને આની આની પ્રાઇસ શું છે વિજયભાઈ? તમે અહીંયા આવતા રહ્યો. થ્રી સીટર ઝૂલો છે, વીસ હજાર પાંચસો રૂપિયાની પ્રાઇસ છે, ફિક્સ રેટ રહે તમારે. અને તમે એનું જુઓ, ડિઝાઇન જુઓ, ડિઝાઇન વાઇઝ તમે જુઓ, એક નંબર. કેવું ફિલિંગ આવ્યું મિલનભાઈ? એક નંબર. વિડીયો થોડોક સ્પેશિયલ ગુજરાતી રહેશે, હિન્દી નહીં રહે, કેમ કે મારી ચેનલમાં મોસ્ટ ઓફલી હિન્દી જ આવે. આજે ગુજરાતી ટ્રાય કર્યું છે, જોઈએ આપણે. આ ઝૂલો તમે જોઈ શકો છો, આનો પણ એ જ ભાવ છે વીસ હજાર પાંચસો રૂપિયા આ ઝૂલાનો પણ. આગળનો ઝૂલો જોઈએ હવે. આ સત્તર હજાર રૂપિયા છે આ ઝૂલાના. ઝૂલો આનો એ જ પ્રાઇસ છે, સત્તર હજાર રૂપિયા છે. અને અહીંયા ઘણી બધાની અલગ અલગ પ્રકારની ખુરશી છે, અલગ અલગ ડિઝાઇનની તમે જોઈ શકો છો. અહીંયા જો ખુરશીની, આ ખુરશીની પ્રાઇસ છે છ હજાર પાંચસો રૂપિયા. તો તમે ખુરશી જુઓ, જો ઓટોમેટિક તમારે એમ. આ વધારે ઉંમરવાળા હોય, જૈસે કે બેક પેઇન હોય, એને માટે આ ખુરશી વધારે ઇમ્પોર્ટન્ટ છે. આ ખુરશી તમે જોઈ શકો છો, આયરન ચેર આને કહેવાય છે. આમ જો, અને આની પ્રાઇસ ત્રણ હજાર છે, પણ આની ચેર અલગ જ છે. જો આ ખુરશી છે ત્રણ હજાર આઠસો. આ શું કે તમારે બાલ્કનીમાં મૂકવી હોય તો. આ અલગ ડિઝાઇનની ખુરશી છે, તમે જોઈ શકો છો. તમને બધું ટોટલી એક એન્ટિક વસ્તુ મળી રહેશે એમ, બધી અલગ અલગ. અને પ્રાઇસ થોડીક મીડિયમ રેન્જમાં છે, લો રેન્જમાં છે અને હાઈ રેન્જમાં પણ છે. જો તમે આ ખુરશી જો ચૌદ હજારની છે. આ થોડીક હાઈ રેન્જમાં ખુરશી, પણ ખુરશી એવી છે, એક નંબર ખુરશી છે. જુઓ તો દોસ્તો, ડેકોરેશન માટેની બેસ્ટ આઈટમ આઈટમ તમારે જોવી હોય તો જોઈ શકો છો તમે. બગીચામાં તમે રાખી શકો, ઘરની બહાર રાખી શકો, અલગ અલગ પ્રકારની. જુઓ તમે, લાઇટિંગ પણ આમાં થઈ શકે, લાઇટિંગ પણ થઈ શકે છે. તો આ શંકર ભગવાન છે, આમાં પાણીનું પણ પાણી નાખી શકો. અહીંયા અહીંયા જો મારી પાછળ તમે પ્રાઇસ પણ બતાવી દો, સાત હજાર પાંચસો રૂપિયા. અત્યારે લાઇટિંગ જો નિયોન ઇફેક્ટ નાખીએ કે નિયોન પછી પાણી અત્યારે નથી નથી નાખેલું, નહીંતર પાણી પણ તમારે ડિઝાઇનમાં થાય. બધી જ રીતે બધી જ મૂર્તિમાં છે અલગ અલગ. આ કૃષ્ણ ભગવાનની છે, તમે જોઈ શકો છો. આ બુદ્ધદેવની છે, અલગ અલગ પ્રાઇસ છે બધાની. જો આની છ હજાર રૂપિયા છે, આની પાંચ પાંચ હજાર રૂપિયા છે, બધાને અલગ અલગ છે. અહીંયા દેખાડી દો. આ મૂર્તિ તમે જુઓ, એક નંબર.